પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સાવરકુંડલાના યજમાન પદે આયોજિત ગુજરાતી સાહિત્ય પરિષદના ૩૫મા જ્ઞાનસત્રની દ્વિતીય બેઠકમાં આપ સર્વેનું હું ચૈતાલી ઠક્કર હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ બેઠકના અધ્યક્ષ શ્રી રઘુવીરભાઈ ચૌધરીને વિનંતી કરીશ કે તેઓ મંચ પર તેમનું સ્થાન ગ્રહણ કરે. સાથોસાથ સર્જક વિશેષની આ બેઠકમાં જે સર્જક વક્તાઓને આપણે સાંભળવાના છીએ તેવા વક્તા શ્રી ઉદયન ઠક્કર, શ્રી મીનળ દવે, શ્રી બકુલ ટેલર, આ ત્રણેય આદરણીય વક્તાઓને વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવી જાય અને તેમનું સ્થાન ગ્રહણ કરે. સર્જન વિશેની એક બેઠકમાંથી આપણે પસાર થયા, જેમાં સર્જકે ખુદ પોતાના સર્જન વિશે વાત કરી અને હવે એવી બેઠક શરૂ થવા જઈ રહી છે જે પ્રથમ પડાવ રૂપે છે. એમ કહેવાયું છે કે writing to me is simply thinking through my પણ સિમ્પલી, અને એના દાખલાઓ ગઈ બેઠકમાં આપણે જોયા કે મહેન્દ્રભાઈએ એમનો નિબંધ આપણી સામે રજૂ કર્યો તો આંગળીઓના સર્જનને આપણે જોયું. કેટલાય મિત્રો અહીંયા હાજર છે, વડીલો હાજર છે, એમાં કેટલાય સર્જન સાથે જોડાયેલા છે. તો આવા સર્જન સાથે જોડાયેલા સૌ અનોખા નોખા સર્જકોના સર્જનમાંથી આપણે આ બેઠકમાં ત્રણ સર્જકોના સર્જન વિશે કશુંક સત્વશીલ પામવાના છીએ, લાભાન્વિત થવાના છીએ. સૌપ્રથમ હું એક કવિ સર્જકની નાની એવી રચના આપની સામે રજૂ કરીશ. બળતી મીણબત્તીને ફૂંક મારી કોઈ બહાર થંભેલા અંધકારને કહે, આવ અંદર, અહીં બીવા જેવું કંઈ નથી. એમ કવિતા બોલાવે, તારું બધું ઓલાવીને આવ હવે, ખોવા જેવું કંઈ નથી. ખોવાયેલું ગોતતા મળી જાય તે કવિતા ન હોય, પણ ખોવાયેલાને જે મળી શકે તે કવિતા. તો આદરણીય કવિશ્રી દિલીપ ઝવેરીની સર્જન યાત્રા, સર્જક વિશે વાત કરશે કવિશ્રી ઉદયન ઠક્કર.
બરાબર લાગે છે? ઓ, ઓકે છે? હું તું કહે તો હું માઇક નમાવું, પણ મારું શીર તો હું ટટારે રાખીશ. તો ભાઈઓ અને બહેનપણીઓ, દિલીપ ઝવેરી સર્જક વિશેષ. 15 વર્ષની ઉંમરે દિલીપ ઝવેરીના કાવ્યો સંસ્કૃતિ અને ક્ષિતિજ સામયિકોમાં છપાતા થયા અને ત્યારથી તે આજ પર્યંત તેમની 82 વર્ષની ઉંમરે પણ તે લખે છે. તેમણે વિપુલ માત્રામાં કાવ્ય સર્જન કર્યું છે. હવે 20 મિનિટમાં આવી સર્જકતાને ન્યાય ન આપી શકાય, એટલે કંઈ એવો તોડ કાઢ્યો છે સુનીતા કે આપણે એમનો પહેલો કાવ્ય સંગ્રહ પાંડુ કાવ્યો અને ઇતર, અરે શરીફાબેન, પછી ખંડિત કાંડ અને પછી એમનો બીજો કાવ્ય સંગ્રહ કવિતા વિશે કવિતા ત્રીજો, એ સંગ્રહોની નોંધ લઈએ, અલ્પ માત્રામાં વાતો કરીએ અને એમનો જે છેલ્લો પ્રકાશિત કાવ્ય સંગ્રહ 2021માં ભગવાનની વાતો, એની માંડીને વાત કરીએ તો કંઈક ન્યાય અપાય. તો દિલીપ ઝવેરીએ એમના પ્રારંભના કાવ્યોમાંથી ઝાઝા જાળવ્યા નથી. આ પોલેન્ડની કવિયત્રી વિસ્લોવા સિમ્બાર્સ્કા, એને નોબેલ પ્રાઇઝ મળ્યું. પછી એમનો ઇન્ટરવ્યૂ લેતા હતા તો એમને કહે, તમે ખાલી 225 કાવ્યો લખ્યા છે, એવું કેમ? એટલે કહે છે એનું એક કારણ એવું છે કે મારા ઘરે વેસ્ટ પેપર બાસ્કેટ પણ છે. એ આપણા સર્જકોએ વસાવા જેવી સોંઘી વસ્તુ છે વેસ્ટ પેપર બાસ્કેટ, ઘણી ઉપયોગી છે. વર્કશોપ વગેરેમાં જાઓ એના કરતાં પણ વધારે ઉપયોગી. તો શરૂઆતના ઘણા કાવ્યો એમણે પહેલા કાવ્ય સંગ્રહમાં સમાવ્યા જ નથી, પણ આંબે બેઠો મોર પ્રિયાની આંગળીઓની સાથ રમી રહેવાના દિવસો આવ્યા, કે તિરાડ ભણી આંખ કરો તો આંબલી ડાળે છેલ છબીલા છાકટા છોરા જીપ્સી જેવું ક્યારનું બેઠું આભ, આવા આવા રંગદર્શી કાવ્યો દિલીપભાઈ પાછળ મૂકી દે છે અને 60ના દાયકામાં આધુનિકતાવાદમાં પ્રવેશ કરે છે.
તેમનો આ પાંડુ કાવ્યનો પાંડુ એ મહાભારતનો નહીં, પરંતુ સમકાલીન પ્રોલિટેરિએટ પાંડુ છે. અને આ સંગ્રહમાં તેઓ કટાવ, મુક્તપદ્ય આદિ સવિશેષ પ્રમાણે પણે વાપરે છે, ગીત નહીં. ત્યાર પછી ખંડિત કાંડનો વિષય લઈને આવે છે, એટલે અયોધ્યામાં જે બાબરી ધ્વંસ થયો એ ઘટનાને અનુલક્ષીને કાવ્યો લખ્યા, તે ખંડિત કાંડ સંગ્રહ. એક એમાં કાવ્ય છે કોના બાપનો દીકરો, એ આ સંગ્રહનું જાણે પરિચારક કાવ્ય છે. એમાં શું આવે છે? એક ગરીબ વર્ગ, એની